શિવરાત્રિ નજીક આવી રહી છે તો આજે આપણે બનાવીશું ફરાળી સ્પેશિયલ dahi vada. તમે કંઈ પણ ઉપવાસ રહ્યા હોય તો તમે આ રીતે dahi vada બનાવી શકો છો. એના માટે દહીંને આ રીતે ફેટી લીધું છે. દહીં વધારે ખાટું નથી લેવાનું, મીડિયમ લેવાનું છે. દહીંની કન્સિસ્ટન્સી પણ જોઈ શકો છો. હવે આપણે આમાં ત્રણ ચમચી જેટલું ખાંડ ઉમેરીશું. તમે જેટલું ગળ્યું ખાતા હોય એ હિસાબે ખાંડ ઓછી વધતી કરી શકો છો. ખાંડ ઉમેરી દીધી છે અને દળેલી ખાંડ લેવાની છે એટલે ફટાફટ ઓગળી જાય. ખાંડ ઉમેર્યા પછી સારી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે અને પછી આપણે એને ફ્રીજમાં રહેવા દઈશું અને બાકીની પ્રોસેસ કરીશું. ત્યાં સુધીમાં દહીં પણ ઠંડુ થઈ જશે એટલે ખાવાની મજા આવે છે dahi vada. તો અહીંયા દહીં રેડી થઈ ગયું છે. હવે આપણે અહીંયા સાંભો એટલે કે મોરૈયો લીધો છે અડધો કપ જેટલો, તો એને આપણે સારી રીતે બેથી ત્રણ પાણીએ ધોઈ લેવાનો છે અને એક બટેટું કટ કરી લીધું છે. બંને વસ્તુને આપણે કુકરમાં બફવા દેવાનું છે ત્રણ સીટી થાય ત્યાં સુધી. તો અહીંયા બટેટાને પણ કટ કરી લીધું છે અને અહીંયા આપણે સાંભો પણ સારી રીતે ધોઈ લીધો છે. હવે આપણે એક કપ જેટલું પાણી ઉમેરીશું. એકથી એક કપથી થોડું વધારે પાણી હશે તો પણ ચાલશે, પણ વધારે પાણી નથી ઉમેરવાનું, કેમ કે આપણે એનો બાઇન્ડિંગવાળો જે કન્સિસ્ટન્સી હોય એ રહેવા દેવાની છે, એટલા માટે આપણે પાણી એ પ્રમાણે ઉમેરીશું. કુકરનું ઢાંકણું બંધ કરી ત્રણ સીટી થાય અને પછી આપણે ગેસને બંધ કરી દઈશું. એને એનું જે પ્રેશર છે જાતે જ રિલીઝ થવા દઈશું અને પછી આપણે ચેક કરી લઈએ. તો અહીંયા ત્રણ સીટી જેવું થઈ ગયું છે. સાંભો અને બટેટા સરસ રીતે બફાઈ ગયા છે. તો તમે અહીંયા જોઈ શકો છો બિલકુલ પણ પાણી નથી રહ્યું, એટલે આપણે આ રીતનું જ જોઈએ છે. ચમચા વડે પણ તમે મેશ કરી શકો છો અથવા પાવભાજી મેસર હોય એનાથી પણ મેશ કરી શકો છો. એકદમ સરસ બાઇન્ડિંગ થાય, જે રીતે વડા બને એ રીતનું થાય એવું બાઇન્ડિંગવાળું આપણે કન્સિસ્ટન્સીવાળું જોઈએ છે. એટલે આ રીતે આપણે ચમચા વડે સરસ મેશ કરી લેવાનું છે. આ રીતે તમે ફરાળી dahi vada બનાવજો, ખૂબ જ ટેસ્ટી બને છે અને બધાને ખૂબ જ ભાવશે. અહીંયા આપણે કાજુના કટકા ઉમેર્યા છે, કિસમિસ ઉમેરી છે, એનાથી સરસ ખાવાની મજા આવે છે. જો તમારે ના ઉમેરવા હોય તો સ્કીપ પણ કરી શકો છો. સ્વાદ અનુસાર આપણે અહીંયા મીઠું ઉમેરી દીધું છે. મરી પાવડર ઉમેરીશું એક નાની ચમચી જેટલો, આદું ખમણેલું અને એક મરચી ઉમેરી છે. જો તમે વ્રતમાં આદું અને મરચીનો ઉપયોગ ના કરવો હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. અને ધાણા ઉમેરીશું. બસ આટલી વસ્તુ ઉમેરવાની છે. સરસ સરસ રીતે આપણે એને મિક્સ કરી દઈશું અને વડા માટે આપણે એને સરસ ગોળ વાળી લેવાના છે. તમે મારી ચેનલ ઉપર નવા હોય, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આવી જ રીતે નવી નવી રેસીપી તમારી સાથે શેર કરતી રહીશ. જો રેસીપી ગમે તો જરૂરથી વીડિયો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. અને જરૂરથી કમેન્ટ કરજો. તમારી એક કમેન્ટથી મોટિવેશન મળે છે અને આવી જ રીતે નવી નવી રેસીપી શેર કરતી રહીશ. થોડા તેલવાળા હાથ કરીશું એટલે હાથમાં ચીપકે નહીં બેટર, એટલા માટે. હવે આપણે આ રીતે વડાને શેપ આપી દેવાનો છે. તો તમારે જેવા નાના મોટા વડા કરવા હોય એ રીતે તમે વડા બનાવી શકો છો. તો આવી જ રીતે બાકીના બધા વડા આપણે તૈયાર કરી લઈશું. આ રીતે ફરાળી દહીંવડા બનાવજો, ખૂબ જ ટેસ્ટી બને છે અને ખાવાની પણ ખૂબ જ મજા આવે છે અને ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. વારે વારે બનાવવાનું મન થશે એટલા ટેસ્ટી બને છે. તમારું કંઈ પણ રેસિપીઝ માટેનું સજેશન હોય તો તમે કમેન્ટ કરીને કહી શકો છો. એ રેસિપીઝ બનાવી અને તમારી સાથે જરૂરથી શેર કરીશ. હવે અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે, તો બધા વડાને આપણે સરસ ફ્રાય કરી લેવાના છે. ગોલ્ડન બ્રાઉન રંગના થાય, ઉપરનું જે પડ છે એ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે એને ફ્રાય થવા દઈશું. ત્રણથી ચાર મિનિટની અંદર સરસ એવા વડા ફ્રાય થઈ જશે અને ગેસની જે ફ્લેમ છે મીડિયમ ટુ હાઈ જ આપણે રાખીશું. આવી રીતે ફેરવતા જઈશું, બધી સાઈડ સરસ રીતે ફ્રાય થવા દેશું. ઉપર સરસ ધીમે ધીમે તમે જોઈ શકો છો કલર પણ ચેન્જ થવા લાગ્યો છે. ઉપરનું જે પડ છે એ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાના છે. તો અહીંયા વડા સરસ એવા ફ્રાય થઈ ગયા છે. તેલને નિતારી લેશું અને એક વાસણની અંદર આપણે પાણી ઓલરેડી લીધેલું છે, એની અંદર આપણે ડીપ થાય એવું એ રીતે રહેવા દઈશું, એટલે સરસ વડા પાણીમાં પલળી જશે. વધારે નથી રાખવાના, બેથી ત્રણ મિનિટની અંદર સરસ વડા પલળી જશે. હવે આ જ રીતે આપણે બાકીના વડાને પણ ફ્રાય કરી લેશું. તમારે જ્યારે જમવા બેસવાનું હોય એની પાંચ મિનિટ પહેલાં જ પલાળી દેવા. વધારે વહેલા કરશો તો વધારે પલળી જશે તો ખાવાની મજા નહીં આવે. એટલે તમારે જે રીતે ખાવા હોય એ રીતે તમારે પલાળી દેવાના, બાકીના તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો. હવે બેથી ત્રણ મિનિટ થઈ જાય પછી આ રીતે પાણીને હાથ વડે વડામાંથી નીચોવીને હવે એક પ્લેટમાં આપણે કાઢી લેવાના છે. આ રીતે દહીં આપણે પહેલાં જ તૈયાર કરી લીધું હતું. હવે આપણે વડા ઉપર દહીં ઉમેરીશું અને બાકીની બધી સામગ્રી ઉમેરીશું. ગ્રીન ચટણી પણ બનાવી છે અને ખાટી મીઠી ચટણી પણ આંબલીની બનાવેલી છે. જો તમારે એની રેસીપી જોતી હોય તો કમેન્ટ કરીને જરૂરથી કહેજો, એ રેસીપી તમારી સાથે જરૂરથી શેર કરીશ. દહીંની તમે કન્સિસ્ટન્સી જોઈ શકો છો, એકદમ મસ્ત છે. આ રીતની કન્સિસ્ટન્સીમાં વડા ખાવાની મજા જ અલગ આવે છે. અહીંયા આપણે મરચાંની અને કોથમરીની અને થોડા સિંગદાણાની ચટણી બનાવેલી છે. એ ચટણી આપણે પહેલાં ઉમેરીશું અને પછી આપણે એની ઉપર આંબલીની ચટણી ઉમેરીશું અને પછી આપણે દાણા ઉમેરીશું દાડમના.
તો ફરાળી દહીંવડાની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી કહેજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. અહીંયા આપણે દાડમના દાણા ઉપરથી કોથમરી ઉમેરી દઈશું. ચાટ મસાલો જો તમારે ખાવો હોય, તમે ખાતા હોય ફરાળમાં, તો એ પણ ઉમેરી શકો છો. એકદમ મસ્ત ફરાળી દહીંવડા બનીને તૈયાર થઈ ગયા છે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે.